નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતમાં સોનાનો ભાવ સતત ઘટી રહ્યા છે. ત્રીસ ઓક્ટોબરે ધનતેરસથી શરૂ થયેલા ઘટાડો હજુ પણ ચાલુ છે. રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું ઘટીને એક લાખ બાવીસ હજાર પાંચસોની સાઠની આસપાસ આવી ગયું છે. દેશના અન્ય શહેરોમાં પણ ભાવ ઘટ્યા છે. આ પાછળનું મુખ્ય કારણો અમેરિકા અને ચીન વચ્ચે વેપાર સંબંધોમાં સુધારા થવાની અપેક્ષા છે. ફેડરલ રિઝર્વના વ્યાજ દરો પરના નિર્ણય, નફાની બુકિંગ અને ડોલરની મજબૂતાઈ પર નજર છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીમાં ત્રીસ ઓક્ટોબરના રોજ દસ ગ્રામ સોનાના ભાવ ફરીથી ઘટાડો નોંધાયો છે. આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો ને સાઠ પર છે, જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ બાવીસ હજાર ત્રણસો ને સાઠ પર છે. ત્યારે આજે એક જ દિવસમાં સોનાના ભાવમાં ત્રેવીસો ચાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર બસો ને સાઠ રૂપિયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એક લાખ બાવીસ હજાર ચારસો ને સાઠ પર પહોંચી ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.